નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, rypy e learning hubમાં ભરત તરસરિયા આપનું સ્વાગત કરે છે. કયો ટોપિક છે મિત્રો, તો ખ્યાલ આવી જ ગયો હશે. ખૂબ એટલે ખૂબ આપણું ફિઝિક્સનું અગત્યનું જો કોઈ ચેપ્ટર હોય તો એ ચાક ગતિ છે, રોટેશનલ મોશન મિત્રો. તો સૌપ્રથમ ચાક ગતિની અંદર જે ડબલ neet જોવા માટે એના આપણે કન્સેપ્ટ થિયરી ક્લિયર કરીએ છીએ, ત્યાર પછી જ એમસીક્યુ જોઈશું. તો આજના મિત્રો આ વિડીયો લેક્ચરની અંદર છે રોટેશનલ કાઇનેમેટિક્સની ચલ રાશિ, ચાક ગતિની ચલ રાશિ અને રેખીય ગતિની ચલ રાશિ વચ્ચેનો સંબંધ. રેખીય ગતિની ચલ રાશિ ખબર છે આપણને, સ્થાનાંતર છે, ઝડપ છે, વેગ છે, પ્રવેગ. તો એવી જ ચાક ગતિની ચલ રાશિઓ આવે, સ્થાનાંતરને બદલે કોણીય સ્થાનાંતર, કોણીય વેગ, કોણીય પ્રવેગ. તો ભૌતિક રાશિ જોઈ અને બંને વચ્ચે શું સંબંધ છે એ આજના લેક્ચરમાં મિત્રો આપણે જોવાનું છે. તો ચાક ગતિ કોને કહેવાય એ જોતા પહેલાં આપણે શીખવું પડશે દ્રઢ પદાર્થ એટલે શું. તો બહુ સહેલું છે મિત્રો કે કણોના જે તંત્રમાં કણો કણો વચ્ચેના સાપેક્ષ સ્થાન અફર જળવાઈ રહેતા હોય તો એને દ્રઢ પદાર્થ કહેવાય. અફર એટલે સ્થાન બદલે નહીં હોય, એનું એ જ રહે. ગમે તે તમે કરો, દબાણ વધારો, તાપમાન વધારો, પણ સ્થાન બદલાય નહીં, બે કણ વચ્ચેનું અંતર ફિક્સ રહે, તો આવા પદાર્થને મિત્રો દ્રઢ પદાર્થ કહેવામાં આવે છે. અને દ્રઢ પદાર્થ ઘન પદાર્થ કરતાં ફરક શું છે? બે સરખા નથી, અલગ અલગ છે. કેવી રીતે? તો ઘન પદાર્થનું વિરૂપણ થઈ શકે છે, એટલે કદાચ એને દબાવો ને તો આકાર બદલી શકે છે, જ્યારે દ્રઢ પદાર્થ હોય એવો ને એવો જ રહે છે. અને મિત્રો હકીકતમાં તો આજે ફિઝિક્સની અંદર ખૂબ ઊંચું તાપમાન મેળવી શકાય છે, એટલે ગમે તેવો પદાર્થ શોધો હાથ ના આવે, એટલે આ આદર્શ કલ્પના છે મિત્રો. ઓકે, ત્યાર પછી મિત્રો ચાક ગતિની આપણે વ્યાખ્યા આપીએ છીએ. ચાક ગતિ મિત્રો કોને કહેવાય છે? તો જો દ્રઢ પદાર્થના બધા જ કણો વર્તુળ ગતિ કરતા હોય અને આ વર્તુળના કેન્દ્રો કોઈ એક નિશ્ચિત સુરેખા પર સ્થિર હોય તો એને શું કહેવાય છે મિત્રો? ચાક ગતિ કહેવાય. આ દ્રઢ પદાર્થ આ રીતે આખો ભ્રમણ કરે છે ઊભી અક્ષને અનુલક્ષીને. એના બિંદુ આપણે જોયા, પી બિંદુ ગતિ કરે છે, બરાબર, ક્યુ બિંદુ ગતિ કરે છે, અને એમના કેન્દ્રો કઈ જગ્યાએ છે? આ એકની એક રેખા ઉપર છે. જુઓ, તો આવી ગતિને શું કહેવાય? ચાક ગતિ કહેવાય છે.
દ્રઢ પદાર્થના બે કણો પી અને ક્યુ દ્રઢ પદાર્થની ભ્રમણાક્ષ ઓવાઈને અનુલક્ષીને ચાક ગતિ કરે છે. ઓકે, આમનું કેન્દ્ર ઓ વન અને આર ટુ કણ પી માટે અનુક્રમે કેન્દ્ર અને ત્રિજ્યા છે મિત્રો. આ અહીંયા આર વન ત્રિજ્યા છે, જુઓ આર ટુ નહીં પણ આર વન કણ પી માટે છે ત્રિજ્યા, જ્યારે ઓ ટુ એ કેન્દ્ર છે અને આર ટુ એમની ત્રિજ્યા છે મિત્રો. અને હા મિત્રો, આ જે ઊભી રેખા છે ને એને શું કહેવામાં આવે છે? ભ્રમણાક્ષ અથવા પરિભ્રમણાક્ષ કહેવામાં આવે છે. જે નિશ્ચિત સ્થિર રેખા હોય જેને અનુલક્ષીને દ્રઢ પદાર્થ ભ્રમણ કરતો હોય તો એવી રેખાને શું કહેવાય મિત્રો? ભ્રમણાક્ષ અથવા પરિભ્રમણાક્ષ કહેવામાં આવે છે. ઓકે, આ ચાક ગતિની ડેફિનેશન છે. હવે આપણે જેમ રેખીય ગતિની અંદર જુદી જુદી ભૌતિક રાશિઓ હોય, સ્થાનાંતર, ઝડપ, વેગ, પ્રવેગ, એવી જ આપણે ચલ રાશિઓ જોઈશું. તો એમની પહેલાં મિત્રો આ ચાક ગતિના આપણે પ્રકાર જોઈએ છીએ. રોટેશનલ કાઇનેમેટિક્સ અને રોટેશનલ ડાયનેમિક્સ બે પ્રકાર છે, અથવા શુદ્ધ ચાક ગતિ વિજ્ઞાન અને માત્ર ચાક ગતિ વિજ્ઞાન. જો ચાક ગતિનું વર્ણન, તેના કારણો, બરાબર, અને ગુણધર્મોની ચર્ચા સિવાય માત્ર ચાક ગતિનું વર્ણન સચોટ રીતે કરવામાં આવે, બરાબર છે, તો શું કહેવાય? રોટેશનલ કાઇનેમેટિક્સ. અને એના જવાબદાર કારણો અને ગુણધર્મો સાથે જો ચર્ચા કરવામાં આવે તો મિત્રો એને શું કહેવાય? રોટેશનલ ડાયનેમિક્સ કહેવામાં આવે છે. હવે આપણે વન બાય વન જેમાં રેખીય ગતિની અંદર સ્થાન આવે, સ્થાનાંતર આવે, એમ ચાક ગતિમાં કોણીય સ્થાનાંતર, બરાબર. કોણીય સ્થાન પહેલાં તો જો આ પદાર્થ આ ઊભી અક્ષ છે અને અનુલક્ષીને આમ ભ્રમણ કરે છે, તો આ પદાર્થ અત્યારે ટી સમયે આ પી બિંદુએ પહોંચ્યો છે. આ પી આ દ્રઢ પદાર્થનું કોઈ એક કણ વિચાર્યું, પી બિંદુ છે, પ્રતિનિધિ કણ, એ કેન્દ્ર સાથે આ જે જોડતી રેખા છે એ આ કોઈ એક અક્ષ, નિશ્ચિત અક્ષ, એની સાથે થીટા કોણ બનાવે છે, તો એને કોણીય સ્થાન કહેવાય. ભલે આપણે પદાર્થ માટે મેળવવું, પણ આખા દ્રઢ પદાર્થનું કોણીય સ્થાન કહેવાય. ઓકે, કોઈ એક સમયે કણને તેના વર્તુળ માર્ગ, આ એનો વર્તુળાકાર માર્ગ છે, કણને તેના વર્તુળાકાર માર્ગના કેન્દ્ર ઓ સાથે જોડતી રેખાએ આપેલી નિશ્ચિત સંદર્ભ રેખા સાથે બનાવેલા કોણને તે સમયે તેમનું કોણીય સ્થાન કહેવાય. તે સમયે આ દ્રઢ પદાર્થનું કોણીય સ્થાન કેટલું? બરાબર છે, તો થીટા ખૂણાને કોણીય સ્થાન કહેવાય છે. અને મિત્રો અત્યારે પીનું ટી સમયે કોણીય સ્થાન થીટા છે, બરાબર, અને ટી વત્તા ડેલ્ટા ટી સમયે કોણીય સ્થાન કેટલું છે? આટલા સમયે આખું કોણીય સ્થાન છે થીટા વત્તા ડેલ્ટા થીટા. નેક્સ્ટ ભૌતિક રાશિ છે કોણીય સ્થાનાંતર.
ખૂબ સહેલું છે મિત્રો. જેમ આપણે રેખીય ગતિવિજ્ઞાનમાં સ્થાનાંતર જોયું, અંતર અને સ્થાનાંતર વચ્ચે જે ફરક છે ને, એ જ કોણીય સ્થાન અને કોણીય સ્થાનાંતર વચ્ચે ફરક છે. કણના કોણીય સ્થાનમાં થતા ફેરફારને કોણીય સ્થાનાંતર કહેવામાં આવે છે. તમે જુઓ કે અહીંયા ડેલ્ટા ટી સમયમાં કોણીય સ્થાનમાં કેટલો ફેરફાર થયો? ડેલ્ટા થીટા જેટલો. તો ડેલ્ટા થીટાને મિત્રો શું કહેવાય? કોણીય સ્થાનાંતર કહેવામાં આવે છે. દ્રઢ પદાર્થમાં બધા જ કણો સરખા સમયમાં સરખું કોણીય સ્થાનાંતર અનુભવે છે. ચાક ગતિનું વર્ણન કોઈ એક પ્રતિનિધિ કણ પરથી કરી શકાય છે. અને ડેલ્ટા થીટા આ કોણીય સ્થાનાંતર છે. કોણીય સ્થાન કોણીય સ્થાનાંતરનો એકમ રેડિયન છે. આ મિત્રો એમનું પારિમાણિક સૂત્ર છે. નેક્સ્ટ છે કોણીય ઝડપ અને કોણીય વેગ. તો એકમ સમયમાં થતા કોણીય સ્થાનાંતરને કોણીય ઝડપ કહેવાય છે, અથવા કોણીય સ્થાનાંતર ભાગ્યા સમય કોણીય ઝડપ. એમની સંજ્ઞા ઓમેગા છે. ઓકે, અને મિત્રો એકમ છે રેડિયન પ્રતિ સેકન્ડ અથવા રોટેશન પ્રતિ સેકન્ડ. એમનું પારિમાણિક સૂત્ર છે. જો આની અંદર આ છે સરેરાશ કોણીય ઝડપ. હવે તમે લક્ષ લઈ લો ને, સમયગાળો અતિ સૂક્ષ્મ લઈ લો, delta t tends to zero, તો આ જે લક્ષ છે એ વિકલનમાં પરિણમે છે અને એમનું વિકલન છે ડી થીટા બાય ડીટી. જેમાં રેખીય ગતિની અંદર ડીએક્સ બાય ડીટી બરાબર ઝડપ વી થાય, એમ જ ચાક ગતિની અંદર ડી થીટા બાય ડીટી એટલે કોણીય ઝડપ ઓમેગા થાય છે. અને કેન્દ્રીય જો કોણીય ઝડપ સાથે જ્યારે દિશા સાંકળવામાં આવે, બરાબર, ત્યારે કોણીય વેગ મળે છે. બસ આની ઉપર ખાલી દિશા બતાવી દેવાની. આ કોણીય વેગની મિત્રો દિશા શું હોય છે? તો કે જમણા હાથના સ્ક્રૂ પરથી નક્કી કરી શકાય છે. જો દ્રઢ પદાર્થ ધારો કે જેમ ભ્રમણ કરતો હોય ને, હવે આ પદાર્થ છે, આ કોઈ વર્તુળ છે, બરાબર છે, ધારો કે આ દિશામાં ભ્રમણ કરે છે, આ આમ ભ્રમણ કરે છે આખું, આ કોઈ તકતી છે, ભ્રમણ કરે છે, તો જમણા હાથનો સ્ક્રૂ એને લંબ રાખવાનો અને વસ્તુ જે બાજુ ભ્રમણ કરે ને એ જ દિશામાં ઘુમાવવાનો, બરાબર છે. જમણા હાથને માટે જનરલી આપણે જમણા હાથે આપણે સ્ક્રૂ બંધ કરતા હોય, હું જો લેફ્ટી છું છતાં આ રીતે જમણા હાથે પકડી શકું સ્ક્રૂ, એટલે જમણા હાથનો સ્ક્રૂ કીધો છે. આ જે વસ્તુ ભ્રમણ કરતી હોય સમતલને લંબ રાખી જમણા હાથનો સ્ક્રૂ તમે ઘુમાવો એટલે સ્ક્રૂ આમ ઉપર તરફ આગળ વધે, બંધ થાય. તો આ શું થયું? વેગની દિશા થઈ સમતલની. અથવા આવી રીતે જે અંગૂઠો પણ જે રીતે વસ્તુ ભ્રમણ કરતા હોય એ રીતે તમે જમણા હાથ વડે પકડો તો અંગૂઠો જે દિશામાં આવે ને એ કોણી વેગની દિશા છે મિત્રો.
ત્યાર પછી કોણી વેગ અને રેખી વેગ વચ્ચે શું સંબંધ છે? તો જુઓ, વેગ બરાબર સ્થાનાંતર ભાગ્યા સમય. આના પરથી અહીંયા ડેલ્ટા ટી સમયની અંદર પદાર્થ પી બિંદુથી પી ડેશ બિંદુએ પહોંચી ગયો, બરાબર? તો સીધું અંતર કેટલું થયું? ચાપ પી પી ડેશ જેટલું, બરાબર? અને એના સમય કેટલો લીધો? તો કે ડેલ્ટા ટી જેટલો. અંતર ભાગ્યા સમય એટલે શું થયું? સરેરાશ ઝડપ થઈ. હવે આના પરથી લઈએ, ખૂણો બરાબર ચાપ છેદમાં ત્રિજ્યા. આ ત્રિજ્યા કેટલી છે? આર છે. અને એના પરથી શું હોય મિત્રો, કે ખૂણાની ડેફિનેશન છે ખૂણો બરાબર ચાપ ભાગ્યા ત્રિજ્યા, એટલે ચાપને કર્તા બનાવો, ખૂણો ગુણ્યા ત્રિજ્યા. આ ખૂણો ડેલ્ટા થીટા અને આર, તો અહીંયા આર ડેલ્ટા થીટા મૂકવી છે. જો અહીંયા આર ડેલ્ટા થીટા મૂક્યું, બરાબર છે? તો આ શું થયું? એ થયું આપણે કોણીય ઝડપ થઈ, સરેરાશ કોણીય ઝડપ, બરાબર? તો આ સરેરાશ રેખીય ઝડપ આરના આર, આ સરેરાશ કોણીય ઝડપ. આમાં જો મિત્રો લક્ષ લઈ લો અથવા આ સૂત્રની અંદર તમે લક્ષ લઈ લો એટલે શું થઈ જાય કે આ થઈ જાય D theta by D T. Okay, અને ડી થીટા બાય ડીટી હમણાં જ આપણે જોયું, અને શું કહેવાય છે? કોણીય ઝડપ. આને બદલે ઓમેગા મૂકી દો. આ છે આર અને આ છે વી, જે રેખી વેગ અને કોણી વેગનું મૂલ્ય દર્શાવે છે, બરાબર? સદિશ મારો તો પણ ચાલશે, પણ એક જ દિશામાં હોય એટલે તમે સદિશ કાઢી નાખો તો પણ ચાલે છે મિત્રો. એટલે અદિશ સ્વરૂપે જ આપણે બતાવ્યું છે, કારણ કે બંનેની દિશા એક જ છે. ઓકે, નેક્સ્ટ છે કોણી વેગ અને રેખી વેગ વચ્ચેનો સદિશ સંબંધ. પેલો અદિશ સંબંધ હતો વી બરાબર આર ઓમેગા, ખૂબ એટલે ખૂબ અગત્યનો સંબંધ છે. હવે આ છે મિત્રો સદિશ સંબંધ. તો ઓમેગા ક્રોસ આર, જો ઓમેગા કઈ દિશામાં છે? આ, અને સ્થાન સદિશ આ દિશામાં છે, એક સમતલ રચાય. તો જમણા હાથના સ્ક્રૂને આ રીતે મૂકી દો, આવી રીતે આ સ્ક્રૂ છે. ઓમેગાથી આરથી સમતલને લંબ રાખો અહીંયા, એટલે સ્ક્રૂ આ બાજુ આગળ વધે અને એ તો સ્પર્શકની દિશા છે, બરાબર છે? અને આ એ પણ લંબ સ્વરૂપે આગળ વધે છે. એટલે omega cross R is equal to R V sine ninety, R V sine ninety એટલે એક, બરાબર? વેગની દિશામાં આગળ વધે, ઓમેગા આર બરાબર વી કહેવાય. તો રેખી વેગ સદિશ છે, રેખી વેગની દિશા સ્પર્શકની દિશામાં છે, આ રેખી વેગની દિશા. હવે વી બરાબર આર ઓમેગામાં ડાબી બાજુ રેખી વેગનું મૂલ્ય છે, જમણી બાજુએ આવતા આર અને ઓમેગા એ સદિશ રાશિઓ આર અને ઓમેગાના મૂલ્યો આપે બતાવે છે. તો જો સદિશ સ્વરૂપે મિત્રો લખવું હોય, બરાબર, આર અને ઓમેગાનો એવો ગુણાકાર કરવામાં આવે કે જેનું ગુણનફળ પણ સદિશ જ હોય, તો આ બેનો ગુણાકાર જો સદિશ સ્વરૂપે કરીએ તો હજી જવાબ સદિશ મળે, ગુણનફળ સદિશ મળે, માટે સદિશ સ્વરૂપે આવી રીતે લખી શકાય. આમાં ખાસ મિત્રો જોજો, દિશા નહીં બદલતા. ઓમેગા ક્રોસ આર છે ને, તો આર ક્રોસ ઓમેગા નહીં કરતા, કારણ કે જમણા હાથનો સ્ક્રૂ ઓમેગાથી આર તરફ ઘુમાવ્યો છે. આમ જો તમે આમ ઘુમાવો ને તો સ્ક્રૂ આ બાજુ આગળ વધે, આમ સ્ક્રૂ ખુલે, એટલે દિશા બદલાઈ જાય. એટલે આ છે ને ક્રમ ખાસ મિત્રો જોજો. તો આ સદિશ સંબંધ આપણે જરૂર પડશે. Omega is equal to V is equal to omega cross R, સદિશ સંબંધ. જ્યારે અદિશ સંબંધ શું છે? વી બરાબર આર ઓમેગા, જે આગળના આપણે સ્લાઇડમાં જોયું. તો સૌપ્રથમ મિત્રો આપણે કોણી સ્થાન જોયું, પછી કોણી સ્થાનાંતર જોયું, પછી કોણીય ઝડપ, કોણીય વેગ. હવે કોણીય વેગ અને રેખીય વેગ વચ્ચેના બે સંબંધ, આ અદિશ સંબંધ અને આ છે સદિશ સંબંધ. ત્યાર પછી કયો મિત્રો આવશે? સ્વાભાવિક છે કે પ્રવેગ આવશે. તો આપણે જોઈએ છે કોણીય પ્રવેગ. એકમ સમયમાં કોણીય વેગ ઓમેગામાં થતા ફેરફારને શું કહેવાય? કોણીય પ્રવેગ કહેવામાં આવે છે. એમનું એકમ રેડિયન પ્રતિ સેકન્ડ સ્ક્વેર છે, એનું સૂત્ર છે. હવે કોણીય પ્રવેગ, આ કોણીય વેગનો ફેરફાર છેદમાં સમય, એટલે સરેરાશ કોણીય પ્રવેગ. અને આમાં પણ જો મિત્રો લક્ષ લેવામાં આવે તો આ જે છે આખું લક્ષ એ વિકલનમાં પરિણમે છે, બરાબર છે. એટલે જેમ આપણી પાસે આ સૂત્ર છે કે વેગનો સમય સાથે ફેરફાર એટલે પ્રવેગ, એમ કોણીય વેગનો સમય સાથે ફેરફાર એટલે કોણીય પ્રવેગ. એમની સંજ્ઞા આલ્ફા છે. વેગની કોણીય વેગની ઓમેગા, જ્યારે એમની આલ્ફા છે. અને હા મિત્રો, આ આલ્ફાની જે દિશા છે ને એ કોણીય વેગના ફેરફારની દિશામાં હોય છે. કોણીય પ્રવેગની દિશા એ કોણીય વેગના ફેરફારની દિશામાં હોય છે. તો હવે મિત્રો આપણે રેખીય પ્રવેગ અને કોણીય પ્રવેગ વચ્ચેનો સંબંધ જોઈએ છીએ. જો આ આપણે વેગ વચ્ચેનો સંબંધ, સદિશ સંબંધ જોયો અને વિકલન કરો તો વિકલનનો નિયમ શું છે? બે ચલ રાશિ હોય, બે ચેન્જ થાય એવી ચલ રાશિ હોય તો એકને જેમનું તેમ રાખવું અને બીજી ચલ રાશિનું વિકલન કરવું. જો આ ઓમેગા એમને એમ રાખ્યા, આમનું વિકલન કર્યું, પ્લસ કરી એ જ ક્રમ, ક્રમ એનો એ જ, બાકી જે હતું એમનું વિકલન અને આ એમના. ઓકે, ડીવી બાય ડીટી આ છે વિકલનનો ગુણાકારનો નિયમ છે. બંને સદિશ રાશિ હોય ને ત્યારે આવું કરવું. હવે ડીઆર બાય ડીટી, સ્થાનાંતરનું વિકલન વેગ. હમણાં જ આપણે જોયું કે કોણીય વેગનું વિકલન આવશે એ શું આવશે? કોણીય પ્રવેગ આવશે. હવે આ આપણે બે ઘટકો સમજાવવાના છે ખૂબ સરસ રીતે. તો જો આ જે છે ને રેખીય પ્રવેગના બે ઘટકો છે, ઓમેગા ક્રોસ વી અને આલ્ફા ક્રોસ આર. તો પહેલા આ સમજાવીએ છીએ આ આકૃતિની મદદથી. ઓમેગા કઈ દિશામાં છે? તો કે ઓમેગા ઉપર તરફ છે. વી કઈ દિશામાં? તો કે આ દિશામાં છે. હવે આને પેરેલલ ઓમેગા દોરું છું. ઓમેગાથી વીને લંબ સ્ક્રૂને રાખું તો ઓમેગાથી વી તરફ સ્ક્રૂને ઘુમાવીએ ને તો સ્ક્રૂ આ દિશામાં કેન્દ્ર બાજુ આગળ વધે. તો આને ત્રિજ્યાવર્તી પ્રવેગ અથવા કેન્દ્રગામી પ્રવેગ કહેવામાં આવે છે. ઓમેગા ક્રોસ વીને શું કહેવાય? ત્રિજ્યાવર્તી પ્રવેગ અથવા કેન્દ્રગામી પ્રવેગ કહેવામાં આવે છે. અને હા, એ નાઇન્ટીનો કોણ બંને વચ્ચે હોય, આ ઊભા સમતલમાં છે, આ સ્પર્શકની દિશામાં છે, એટલે નાઇન્ટી છે. એટલે ઓમેગા વી, વી બરાબર આર ઓમેગા, એટલે આર ઓમેગા સ્ક્વેર થાય. એટલે આપણે આવું લખી શકાય, એ આર બરાબર આર ઓમેગા સ્ક્વેર. આ ઘટકનું મૂલ્ય આટલું થાય. આ જ રીતે મિત્રો આ બીજો ઘટક સમજાવીએ છીએ. જો આલ્ફા ક્રોસ આર, તો આલ્ફા ક્રોસ આરની દિશા વર્તુળ માર્ગના સ્પર્શકની દિશામાં આ બાજુ છે. જો આ આલ્ફા છે, એને પેરેલલ આલ્ફા દોર્યો, આ આર છે, તો આ બાજુ આપણે સ્ક્રૂને રાખ્યું લંબ રૂપે. આલ્ફાથી આર તરફ ઘુમાવતા સ્પર્શકની દિશામાં આગળ વધે છે, એટલે આ ઘટકને શું કહેવાય? સ્પર્શીય પ્રવેગ કહેવાય છે. સ્પર્શીય ઘટક એટી વડે દર્શાવાય છે. અહીંયા પણ નાઇન્ટી છે, લંબ છે, એટલે alpha R sine pi by two is equal to alpha R, એટલે આવું લખાય A T is equal to alpha R. A R શું જોયું હતું મિત્રો? એ આર બરાબર વી ઓમેગા હતું, તો આર ઓમેગા કરો તો આર ઓમેગા સ્ક્વેર જોયેલું. ઓકે, તો આવી રીતે બે ઘટક અલગ અલગ સમજાવી દીધા. પહેલો ત્રિજ્યાવર્તી પ્રવેગ, બીજો સ્પર્શી પ્રવેગ. જો એમની મૂલ્ય લઈએ તો એ આર સ્ક્વેર અને એ ટી સ્ક્વેર આવશે. એ આરની કિંમત આપણે આ મૂકી દઈએ, એ આર અથવા શું મૂકીએ? વી બરાબર આર ઓમેગા મૂકી દીધું ને, વી ઓમેગા મૂકીએ સ્ક્વેર, અને એટીની કિંમત આ મૂકી દઈએ છીએ. એટલે આ થયો રેખીય પ્રવેગ અને આ કોણીય પ્રવેગ વચ્ચેનો સંબંધ થયો મિત્રો.
દ્રઢ પદાર્થમાં અચળ કોણીય વેગથી ચાક ગતિ કરતો હોય તો આલ્ફા બરાબર ઝીરો. સ્વાભાવિક છે, કોણીય વેગ અચળ હોય તો કોણીય પ્રવેગ ઝીરો. રેખીય પ્રવેગનો સ્પર્શીય ઘટક શૂન્ય બને છે. આ જે ઘટક છે ને આલ્ફા ઝીરો, અને સ્પર્શી ઘટક શૂન્ય બને છે, પરંતુ તેનો ત્રિજ્યાવર્તી ઘટક તો અશૂન્ય જ રહે છે. આ જે ઘટક હતો ને એ અશૂન્ય જ રહે છે, એટલે તો આટલું જ મળે છે. કોણીય સ્થાનાંતર થીટા, કોણીય વેગ ઓમેગા, કોણીય પ્રવેગ આલ્ફા દ્રઢ વસ્તુના દરેક કણ માટે સમાન હોય છે. કોઈ પણ કણ ધારો, પી ક્યુ આર, દરેક કણ એક સાથે ભ્રમણ કરતા હોય છે, એટલે બધા માટે આ ત્રણે ત્રણ વસ્તુ સમાન છે. અને લાસ્ટમાં મિત્રો, આપણે જેમ રેખીય ગતિની અંદર, પ્રવેગિત ગતિની અંદર જે સૂત્રો તારવેલા એ ચાક ગતિની અંદર પણ આપણે સૂત્રો જોઈ લઈએ છીએ. ધારો કે ટી બરાબર ઝીરો સમયે સ્થાનાંતર ઝીરો છે અને કોણીય ઝડપ ઓમેગા ઝીરો છે, અને ટી સમયે કોણીય સ્થાનાંતર ઝીરોને બદલે થીટા છે, કોણીય ઝડપ ઓમેગા છે, તો પ્રવેગ શું થાય? કોણીય વેગમાં ફેરફાર છેદમાં સમય, અંતિમ વેગ માઇનસ પ્રારંભિક વેગ, અંતિમ સમય માઇનસ પ્રારંભિક સમય. અહીંયા ગુણા ગુણાકાર કરી દો, આલ્ફા ટી ઓમેગા ઝીરો પહેલી બાજુ, એટલે આપણને પહેલું સૂત્ર મળે છે. અચળ કોણીય પ્રવેગી ગતિનું પહેલું સૂત્ર મળે છે. એ કોની જેવું છે? વી બરાબર વી ઝીરો પ્લસ એટી જેવું. પછી મિત્રો, આવું જે આપણે સૂત્ર છે ને રેખીય ગતિમાં, એના પરથી જ કોણીય સ્થાનાંતર બરાબર ઝડપ, સરેરાશ ઝડપ ગુણ્યા સમય. ઝડપ બરાબર સ્થાનાંતર ભાગ્યા સમય થાય ને, એટલે સરેરાશ ઝડપ, પ્રારંભિક અને અંતિમનો સરવાળો કરી બે વડે ભાગાકાર કરો અને સરેરાશ ઝડપ ગુણ્યા સમય એટલે શું થાય? કોણીય સ્થાનાંતર. બરાબર. આમાં આ ઓમેગાની કિંમત મૂકી દો અહીંયા, તો omega zero plus alpha T plus omega zero, એનું સાદુરૂપ આપો ટુ ઓમેગા ઝીરો બરાબર વત્તા આલ્ફા ટી, ટુ વડે ભાગાકાર કરો એટલે બીજું સમીકરણ આપણને મળશે. અને ત્રીજું સમીકરણ છે કોણીય સ્થાનાંતર, આના પરથી જ અહીંયા મૂક્યું, બરાબર છે. અને આના પરથી ટીની કિંમત તારવવાની છે. જો આ જે છે ને આલ્ફા બરાબર omega minus omega zero T, ટીને કર્તા બનાવો, omega minus omega zero upon alpha, એ કિંમત અહીંયા મૂકી દઈએ ટીના બદલે, એટલે આ સાદુરૂપ આપીએ omega square minus omega zero square છેદમાં ટુ આલ્ફા, ટુ આલ્ફા અહીંયા ગુણાઈ જાય એટલે two alpha theta omega square minus omega zero square આપણું ત્રીજું સમીકરણ છે. જોઈએ મિત્રો, નેક્સ્ટ સ્લાઇડની અંદર ત્રણે ત્રણ સમીકરણોની સરખામણી છે. આ ચાક ગતિના સમીકરણો ત્રણેય જે આપણે હમણાં જોયા, અને આ છે રેખી ગતિના સમીકરણો.
ઓકે, એટલે ચાક ગતિ પ્રકરણ બેઠું આપણે જો રેખીય ગતિમાં શીખ્યા હોય તો બેઠું એને મળતું આવે, પણ ક્યારે વસ્તુ ભ્રમણ કરતી હોય ત્યારે વસ્તુનું સ્થાન એનું એ જ, પણ ભ્રમણ કર્યા કરે છે. ઓકે મિત્રો, હજી ઘણી બધી ભૌતિક રાશિઓ જોઈ છે, બરાબર છે, જે આપણે નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર અભ્યાસ કરીશું. તો thank you મિત્રો, અહીંયા સુધી આપણે આ લેક્ચરની અંદર રાખીશું.